મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. આજે એ દિવસ આવી જ ગયો જેની આપણે ફેબ્રુઆરીથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. હું મન કી બાતના માધ્યમથી એક વાર ફરી આપની વચ્ચે, પોતાના પરિવારજનો વચ્ચે આવ્યો છું. એક ખૂબ જ સુંદર ઉક્તિ છે, "ઇતિ વિદા પુનર્મિલનાય." તેનો અર્થ પણ એટલો જ સુંદર છે, હું વિદાય લઉં છું ફરી મળવા માટે. આ ભાવથી મેં ફેબ્રુઆરીમાં તમને કહ્યું હતું કે ચૂંટણી પરિણામો પછી ફરી મળીશું અને આજે મન કી બાત સાથે હું તમારી વચ્ચે ફરી ઉપસ્થિત છું. આશા છે કે તમે બધા મજામાં હશો. ઘરમાં બધાનું સ્વાસ્થ્ય સારું હશે અને હવે તો ચોમાસું પણ આવી ગયું છે અને જ્યારે ચોમાસું આવે છે તો મન આનંદિત થઈ જાય છે. આજથી ફરી એકવાર આપણે મન કી બાતમાં એવા દેશવાસીઓની ચર્ચા કરીશું જે પોતાના કામોથી સમાજમાં, દેશમાં પરિવર્તન લાવી રહ્યા છે. આપણે ચર્ચા કરીશું આપણી સમૃદ્ધ સંસ્કૃતિની, ગૌરવશાળી ઇતિહાસની અને વિકસિત ભારતના પ્રયાસની. સાથીઓ, ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધી જ્યારે પણ મહિનાનો અંતિમ રવિવાર આવવાનો થતો ત્યારે મને તમારી સાથે આ સંવાદની ખૂબ જ ખોટ સાલતી હતી. પરંતુ મને એ જોઈને ઘણું સારું પણ લાગ્યું કે આ મહિનાઓમાં તમે લોકોએ મને લાખો સંદેશાઓ મોકલ્યા. મન કી બાત રેડિયો કાર્યક્રમ ભલે કેટલાક મહિના બંધ રહ્યો હોય, પરંતુ મન કી બાતની જે સ્પિરિટ છે દેશમાં, સમાજમાં, પ્રત્યેક દિવસ સારું કામ, નિઃસ્વાર્થ ભાવનાથી કરાયેલાં કામો, સમાજ પર પૉઝિટિવ અસર નાખનારાં કામો નિરંતર ચાલતા રહે. ચૂંટણીના સમાચારોની વચ્ચે નિશ્ચિત રૂપે મનને સ્પર્શી જનારા આવા સમાચારો પર તમારું ધ્યાન ગયું હશે. સાથીઓ, હું આજે દેશવાસીઓનો ધન્યવાદ પણ કરું છું કે તેમણે આપણા બંધારણ અને દેશની લોકતાંત્રિક વ્યવસ્થાઓ પર પોતાનો અતૂટ વિશ્વાસ અકબંધ રાખ્યો છે. 24ની ચૂંટણી દુનિયાની સૌથી મોટી ચૂંટણી હતી. દુનિયાના કોઈ પણ દેશમાં આટલી મોટી ચૂંટણી ક્યારેય નથી થઈ, જેમાં 65 કરોડ લોકોએ મત આપ્યા હોય. હું ચૂંટણી પંચ અને મતદાનની પ્રક્રિયા સાથે જોડાયેલી દરેક વ્યક્તિને આ માટે અભિનંદન આપું છું. મારા પ્રિય દેશવાસીઓ, આજે 30 જૂનનો આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે આપણા આદિવાસી ભાઈઓ બહેનો હૂલ દિવસના રૂપમાં મનાવે છે. આ દિવસ વીર સિદ્ધો કાન્હુના અદમ્ય સાહસ સાથે જોડાયેલો છે, જેમણે વિદેશી શાસકોના અત્યાચારનો પૂરી તાકાતથી વિરોધ કર્યો હતો. વીર સિદ્ધો કાન્હુએ હજારો સંથાલી સાથીઓને એકત્ર લાવીને અંગ્રેજોની સામે પૂરી શક્તિથી લડત આપી અને જાણો છો, આ ક્યારે થયું હતું? આ થયું હતું ઈસવીસન 1855માં, અર્થાત તે 1857ના ભારતના પ્રથમ સ્વતંત્રતા સંગ્રામથી પણ 2 વર્ષ પહેલાં થયું હતું.
ત્યારે ઝારખંડના સંથાલ પરગણામાં આપણા આદિવાસી ભાઈઓ બહેનોએ વિદેશી શાસકો વિરુદ્ધ શસ્ત્રો ઉઠાવી લીધાં હતાં. આપણા સંથાલી ભાઈઓ બહેનો પર અંગ્રેજોએ ઘણા બધા અત્યાચારો કર્યા હતા. તેમના પર અનેક પ્રકારના પ્રતિબંધો પણ લગાવવામાં આવ્યા હતા. આ સંઘર્ષમાં અદ્ભુત વીરતા દેખાડતા વીર સિદ્ધો અને કાન્હુ શહીદ થઈ ગયા. ઝારખંડની ભૂમિના આ અમર સપૂતોનું બલિદાન આજે પણ દેશવાસીઓને પ્રેરિત કરે છે. આવો, સાંભળીએ સંથાલી ભાષામાં તેમને સમર્પિત એક ગીતનો અંશ.
ᱥᱤᱫᱟᱹ ᱠᱟᱹᱱᱦᱩ ᱦᱩᱞ ᱵᱚᱭᱦᱟ ᱢᱟᱱᱟᱣᱮ ᱵᱚᱱ 30 ᱡᱩᱱ, ᱡᱟᱦᱟᱸ ᱫᱤᱥᱚᱢ ᱨᱮᱭᱟᱜ ᱢᱟᱨᱟᱝ ᱦᱩᱞ ᱫᱚ ᱥᱟᱱᱛᱟᱞ ᱦᱩᱞ ᱠᱟᱱ᱾ ᱥᱟᱱᱛᱟᱞ ᱦᱩᱞ ᱫᱚ ᱟᱸᱫᱳᱲ ᱞᱮᱱᱟ, ᱤᱝᱨᱮᱡᱽ ᱠᱟᱹᱱᱩᱱ ᱵᱷᱟᱸᱜᱚᱲ ᱞᱮᱱᱟ, ᱡᱩᱢᱤ ᱵᱟᱧᱪᱟᱣ SPT Act ᱞᱟᱹᱜᱩᱭᱮᱱᱟ᱾ ᱡᱟᱸᱜᱟ ᱨᱮ ᱯᱟᱹᱭᱜᱟᱱ ᱥᱟᱰᱮ ᱠᱟᱱ ᱡᱷᱟᱢ ᱡᱷᱟᱢ, ᱦᱩᱞ ᱠᱚ ᱦᱩᱞ ᱞᱮᱫ ᱵᱚᱭᱦᱟ ᱦᱩᱞᱮ ᱦᱩᱞᱮ᱾
મારા પ્રિય સાથીઓ, જો હું તમને પૂછું કે દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ કયો છે, તો તમે અવશ્ય કહેશો, મા. આપણા બધાના જીવનમાં માનો દરજ્જો સૌથી ઊંચો હોય છે. મા બધાં દુઃખો સહન કરીને પણ પોતાના બાળકોનું પાલન-પોષણ કરે છે. દરેક માતા પોતાના બાળકો પર બધો સ્નેહ આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા પર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. હું વિચારી રહ્યો હતો, આપણે માતાને કંઈ આપી તો ન શકીએ, પરંતુ બીજું કંઈ કરી શકીએ શું? આ વિચારથી આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ પર એક વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનું નામ છે એક પેડ મા કે નામ. મેં પણ એક વૃક્ષ મારી માતાના નામે લગાવ્યું છે. મેં બધા દેશવાસીઓને, દુનિયાના બધા દેશોના લોકોને પણ અપીલ કરી છે કે પોતાની માતાની સાથે અથવા તેમના નામ પર એક વૃક્ષ જરૂર લગાવો. અને મને એ જોઈને ઘણી ખુશી છે કે માતાની સ્મૃતિમાં અથવા તેમના સન્માનમાં વૃક્ષ વાવવાનું અભિયાન ઝડપથી આગળ વધી રહ્યું છે. લોકો પોતાની માતાની સાથે અથવા તો તેમના ફોટા સાથે ઝાડ લગાવવાની તસવીરોને સોશિયલ મીડિયા પર વહેંચી રહ્યા છે. પ્રત્યેક જણ પોતાની માતા માટે ઝાડ વાવી રહ્યું છે, ચાહે તે ધનિક હોય કે ગરીબ, ચાહે તે કામકાજી મહિલા હોય કે ગૃહિણી. આ અભિયાને બધાને માતા પ્રત્યે પોતાનો સ્નેહ વ્યક્ત કરવાનો સમાન અવસર આપ્યો છે. તેઓ પોતાની તસવીરોને #પ્લાન્ટ4મધર અને #એકપેડમાકેનામ સાથે શેર કરીને બીજાને પ્રેરિત કરી રહ્યા છે. સાથીઓ, આ અભિયાનનો એક વધુ લાભ થશે. ધરતી પણ માતા સમાન ધ્યાન રાખે છે. ધરતી મા જ આપણા બધાના જીવનનો આધાર છે. આથી આપણું જ કર્તવ્ય છે કે આપણે ધરતી માતાનો પણ ખ્યાલ રાખીએ.
માતાના નામે ઝાડ લગાવવાના અભિયાનથી પોતાની માતાનું સન્માન તો થશે જ, સાથે ધરતી માતાની પણ રક્ષા થશે. છેલ્લા એક દાયકામાં ભારતમાં સહુના પ્રયાસથી વનક્ષેત્રનો અભૂતપૂર્વ વિસ્તાર થયો છે. અમૃત મહોત્સવ દરમિયાન દેશભરમાં 60,000થી વધુ અમૃત સરોવર પણ બનાવવામાં આવ્યાં છે. હવે આપણે આ જ રીતે માતાના નામે ઝાડ લગાવવાના અભિયાનને ગતિ આપવાની છે. મારા પ્રિય દેશવાસીઓ, દેશના અલગ અલગ ભાગમાં ચોમાસું ઝડપથી પોતાના રંગ વેરી રહ્યું છે અને વરસાદની આ ઋતુમાં બધાના ઘરમાં એક વસ્તુની શોધ શરૂ થઈ ગઈ છે, તે છે છત્રી. મન કી બાતમાં આજે હું તમને એક વિશેષ પ્રકારની છત્રીઓ વિશે જણાવવા માગું છું. આ છત્રી તૈયાર થાય છે આપણા કેરળમાં. આમ તો કેરળની સંસ્કૃતિમાં છત્રીઓનું વિશેષ મહત્વ છે. છત્રી ત્યાં અનેક પરંપરાઓ અને વિધિ વિધાનનો મહત્વપૂર્ણ ભાગ હોય છે. પરંતુ હું જે છત્રીની વાત કરી રહ્યો છું તે છે કાર્થુમ્બી છત્રી અને તેને તૈયાર કરવામાં આવે છે કેરળના અટ્ટાપડીમાં. તે રંગબેરંગી છત્રીઓ ખૂબ જ શાનદાર હોય છે. તેની વિશેષતા એ છે કે આ છત્રીઓને કેરળની આપણી આદિવાસી બહેનો તૈયાર કરે છે. આજે દેશભરમાં આ છત્રીઓની માંગ વધી રહી છે. તેનું ઓનલાઈન વેચાણ પણ વધી રહ્યું છે. આ છત્રીઓને વટ્ટાલક્કી સહકારી કૃષિ સોસાયટીની દેખરેખમાં બનાવવામાં આવે છે. આ સોસાયટીનું નેતૃત્વ આપણી નારી શક્તિ પાસે છે. મહિલાઓના નેતૃત્વમાં અટ્ટાપડીના આદિવાસી સમુદાયે એન્ટરપ્રિન્યોરશિપનું અદ્ભુત ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. આ સોસાયટીએ બામ્બુ હેન્ડીક્રાફ્ટ યુનિટની પણ સ્થાપના કરી છે. હવે તે લોકો એક રિટેલ આઉટલેટ અને એક પારંપરિક કાફે ખોલવાની તૈયારીમાં પણ છે. તેમનો હેતુ કેવળ પોતાની છત્રી અને અન્ય ઉત્પાદન વેચવાનો જ નહીં, પરંતુ તે પોતાની પરંપરા, પોતાની સંસ્કૃતિથી પણ દુનિયાને પરિચિત કરાવી રહ્યા છે. આજે કાર્થુમ્બી છત્રી કેરળના એક નાનકડા ગામથી લઈને બહુરાષ્ટ્રીય કંપની સુધીની સફર પૂરી કરી રહી છે. લોકલ માટે વોકલ થવાનું આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ બીજું કયું હોઈ શકે? મારા પ્રિય દેશવાસીઓ, આગામી મહિને આ સમય સુધીમાં પેરિસ ઓલિમ્પિક શરૂ થઈ ગઈ હશે. મને વિશ્વાસ છે કે તમે બધા પણ ઓલિમ્પિક રમતોમાં ભારતીય ખેલાડીઓનો ઉત્સાહ વધારવાની રાહ જોઈ રહ્યા હશો. હું ભારતીય ટુકડીને ઓલિમ્પિક રમતોની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણા બધાના મનમાં ટોક્યો ઓલિમ્પિકની સ્મૃતિ હજુ તાજી છે. ટોક્યોમાં આપણા ખેલાડીઓના પ્રદર્શને પ્રત્યેક ભારતીયનું હૃદય જીતી લીધું હતું. ટોક્યો ઓલિમ્પિક પછી આપણા એથ્લેટ્સ પેરિસ ઓલિમ્પિકની તૈયારીઓમાં મન મૂકીને લાગી ગયા હતા. બધા ખેલાડીઓને જોડો તો તે બધાએ લગભગ 900 આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લીધો છે. આ ઘણી મોટી સંખ્યા છે. સાથીઓ, પેરિસ ઓલિમ્પિકમાં તમને કેટલીક ચીજો પહેલીવાર જોવા મળશે. શૂટિંગમાં આપણા ખેલાડીઓની પ્રતિભા નિખરીને સામે આવી રહી છે. ટેબલ ટેનિસમાં પુરુષ અને મહિલા બંને ટીમો ક્વોલિફાય થઈ ચૂકી છે.
ભારતીય શોટગન ટીમમાં આપણી શૂટર દીકરીઓ પણ સમાવિષ્ટ છે. આ વખતે કુશ્તી અને ઘોડેસવારીમાં આપણી ટીમના ખેલાડીઓ તે શ્રેણીમાં પણ સ્પર્ધા કરશે, જેમાં તેઓ પહેલાં ક્યારેય સામેલ નહોતા રહ્યા. તેનાથી તમે અનુમાન કરી શકો છો કે આ વખતે આપણને રમતોમાં અલગ સ્તરનો રોમાંચ દેખાશે. તમને ધ્યાનમાં હશે કે કેટલાક મહિનાઓ પહેલાં વર્લ્ડ પેરા ઓલિમ્પિક ચેમ્પિયનશિપમાં આપણું શ્રેષ્ઠ પ્રદર્શન રહ્યું હતું, તો ચેસ અને બેડમિન્ટનમાં પણ આપણા ખેલાડીઓએ ધ્વજ લહેરાવ્યો હતો. હવે સમગ્ર દેશ એવી આશા રાખી રહ્યો છે કે આપણા ખેલાડીઓ ઓલિમ્પિકમાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરશે, આ રમતોમાં મેડલો પણ જીતશે અને દેશવાસીઓનું મન પણ જીતશે. આવનારા દિવસોમાં મને ભારતીય ટીમ સાથે મુલાકાતનો અવસર પણ મળવાનો છે. હું પોતાની તરફથી તેમનું ઉત્સાહવર્ધન કરીશ. અને હા, આ વખતે આપણો હેશટેગ #Cheer4Bharat છે. આ હેશટેગ દ્વારા આપણે આપણા ખેલાડીઓને ચીયર કરવાના છે, તેમનો ઉત્સાહ વધારતા રહેવાનો છે. તો મોમેન્ટમ જાળવી રાખજો. તમારું આ મોમેન્ટમ ભારતનો મેજિક દુનિયાને દેખાડવામાં મદદ કરશે. મારા પ્રિય દેશવાસીઓ, હું તમારા બધા માટે એક નાનકડી ઓડિયો ક્લિપ વગાડી રહ્યો છું.
रेडियो कुवैत FM 93.3 से हिंदी शो नमस्ते कुवैत। एक ऐसा कार्यक्रम जिसमें हम बात करेंगे कुवैत भारत संबंध के बारे में, कुवैत भारत संस्कृति के बारे में और उस रिश्ते के बारे में जो दोनों देशों को अलग अलग क्षेत्रों में जोड़ता है।
આ રેડિયો કાર્યક્રમને સાંભળીને તમને પણ આશ્ચર્ય થયું ને? તો આવો, તમને આની પાછળની પૂરી વાત જણાવું. ખરેખર તો આ કુવૈત રેડિયોના એક પ્રસારણની ક્લિપ છે. હવે તમે વિચારશો કે વાત થઈ રહી છે કુવૈતની, તો ત્યાં હિન્દી ક્યાંથી આવી ગઈ? ખરેખર તો કુવૈત સરકારે પોતાના નેશનલ રેડિયો પર એક વિશેષ કાર્યક્રમ શરૂ કર્યો છે અને તે પણ હિન્દીમાં. કુવૈત રેડિયો પર પ્રત્યેક રવિવારે તેનું પ્રસારણ અડધો કલાક કરવામાં આવે છે. તેમાં ભારતીય સંસ્કૃતિના અલગ અલગ રંગો સમાવિષ્ટ હોય છે. આપણી ફિલ્મો અને કળા જગત સાથે જોડાયેલી ચર્ચાઓ ત્યાં ભારતીય સમુદાયની વચ્ચે ઘણી લોકપ્રિય છે. મને તો ત્યાં સુધી જણાવવામાં આવ્યું છે કે કુવૈતના સ્થાનિક લોકો પણ તેમાં ઘણો રસ લઈ રહ્યા છે. હું કુવૈતની સરકાર અને ત્યાંના લોકોનો હૃદયથી ધન્યવાદ કરું છું, જેમણે આ શાનદાર પહેલ કરી છે.
સાથીઓ, આજે દુનિયાભરમાં આપણી સંસ્કૃતિનું જે રીતે ગૌરવગાન થઈ રહ્યું છે, તેનાથી કયા ભારતીયને આનંદ ન થાય? હવે જેમ કે તુર્કમેનિસ્તાનમાં આ વર્ષે મેમાં ત્યાંના રાષ્ટ્રીય કવિની 300મી જયંતિ મનાવવામાં આવી. આ અવસર પર તુર્કમેનિસ્તાનના રાષ્ટ્રપ્રમુખે દુનિયાના 24 પ્રસિદ્ધ કવિઓની પ્રતિમાઓનું અનાવરણ કર્યું. તેમાંથી એક પ્રતિમા ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરજીની પણ છે. તે ગુરુદેવનું સન્માન છે, ભારતનું સન્માન છે. આ જ રીતે જૂનના મહિનામાં બે કેરેબિયન દેશ સુરીનામ અને સેન્ટ વિન્સેન્ટ એન્ડ the ગ્રેનેડિન્સે પોતાના ઇન્ડિયન હેરિટેજને પૂરા જોશ અને ઉત્સાહ સાથે સેલિબ્રેટ કર્યો. સુરીનામમાં હિન્દુસ્તાની સમુદાય પ્રતિવર્ષ 5 જૂનને ઇન્ડિયન એરાઇવલ ડે અને પ્રવાસી દિવસ તરીકે ઉજવે છે. અહીં તો હિન્દીની સાથે જ ભોજપુરી પણ ઘણી બોલાય છે. સેન્ટ વિન્સેન્ટ એન્ડ the ગ્રેનેડિન્સમાં રહેનારા આપણા ભારતીય મૂળના ભાઈ-બહેનોની સંખ્યા લગભગ 6000 છે. તે બધાને પોતાના વારસા પર ઘણું ગર્વ છે. 1 જૂને આ બધાએ ઇન્ડિયન એરાઇવલ ડેને જે રીતે ધૂમધામથી ઉજવ્યો, તેનાથી તેમની આ ભાવના સ્પષ્ટ રીતે ઝળકે છે. દુનિયાભરમાં ભારતીય વારસો અને સંસ્કૃતિનો જ્યારે આવો વિસ્તાર જોવા મળે છે, તો દરેક ભારતીયને ગર્વ થાય છે. સાથીઓ, આ મહિને સમગ્ર દુનિયાએ 10મા યોગ દિવસને ભરપૂર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવ્યો છે. હું પણ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આયોજિત યોગ કાર્યક્રમમાં સહભાગી થયો હતો. કાશ્મીરમાં યુવાનોની સાથોસાથ બહેનો દીકરીઓએ પણ યોગ દિવસમાં રંગેચંગે ભાગ લીધો. જેમ જેમ યોગ દિવસનું આયોજન વધી રહ્યું છે, નવા નવા રેકોર્ડ બની રહ્યા છે. દુનિયાભરમાં યોગ દિવસે અનેક શાનદાર ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી છે. સાઉદી અરબમાં પહેલીવાર એક મહિલા અલ હનૌફ સાજીએ કોમન યોગ પ્રોટોકોલનું નેતૃત્વ કર્યું. પહેલીવાર કોઈ સાઉદી મહિલાએ કોઈ મેઇન યોગ સેશનને ઇન્સ્ટ્રક્ટ કર્યું હોય. ઇજિપ્તમાં આ વખતે યોગ દિવસ પર એક ફોટો કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. નીલ નદીના કિનારે, રેડ સીના બીચીસ પર અને પિરામિડોની સામે યોગ કરતા લાખો લોકોની તસવીરો ઘણી લોકપ્રિય થઈ. પોતાના માર્બલ બુદ્ધ સ્ટેચ્યુ માટે પ્રસિદ્ધ મ્યાનમારનો મારાવિજયા પેગોડા કોમ્પ્લેક્સ દુનિયામાં પ્રસિદ્ધ છે. ત્યાં પણ 21 જૂને શાનદાર યોગ સત્રનું આયોજન થયું. બહરીનમાં દિવ્યાંગ બાળકો માટે એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શ્રીલંકામાં યુનેસ્કો હેરિટેજ સાઇટ માટે પ્રસિદ્ધ ગોલ ફોર્ટમાં પણ એક યાદગાર યોગ સત્ર થયું. અમેરિકાના ન્યૂયોર્કમાં ઓબ્ઝર્વેશન ડેક પર પણ ઘણા લોકોએ યોગ કર્યો. માર્શલ આઇલેન્ડ પર પણ પહેલીવાર મોટા સ્તર પર યોજાયેલા યોગ દિવસના કાર્યક્રમમાં અહીંના રાષ્ટ્રપ્રમુખે પણ હિસ્સો લીધો. ભૂટાનના થિમ્પુમાં પણ એક મોટો યોગ દિવસનો કાર્યક્રમ થયો, જેમાં મારા મિત્ર વડા પ્રધાન ટોબગે પણ સહભાગી થયા. અર્થાત દુનિયાના ખૂણેખૂણામાં યોગ કરતા લોકોનું વિહંગમ દૃશ્ય આપણે બધાએ જોયું. હું યોગ દિવસમાં હિસ્સો લેનારા બધા સાથીઓનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
મારો આપને એક જૂનો અનુરોધ પણ રહ્યો છે. આપણે યોગને માત્ર એક દિવસનો અભ્યાસ નથી બનાવવાનો. તમે નિયમિત રૂપથી યોગ કરો, તેનાથી તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનોને અવશ્ય અનુભવશો. સાથીઓ, ભારતના અનેક ઉત્પાદનો છે જેની દુનિયાભરમાં ઘણી માંગ છે અને જ્યારે આપણે ભારતના કોઈ સ્થાનિક ઉત્પાદનને વૈશ્વિક થતા જોઈએ છીએ તો ગૌરવાન્વિત થઈ જવું સ્વાભાવિક છે. આવું જ એક ઉત્પાદન છે અરાકુ કોફી. અરાકુ કોફી આંધ્રપ્રદેશના અલ્લુરી સીતારામ રાજુ જિલ્લામાં મોટી માત્રામાં ઉત્પન્ન થાય છે. તે પોતાના સમૃદ્ધ ફ્લેવર અને સુગંધ માટે જાણીતી છે. અરાકુ કોફીની ખેતી સાથે લગભગ 1.5 લાખ આદિવાસી પરિવારો જોડાયેલા છે. અરાકુ કોફીને નવી ઊંચાઈ આપવામાં ગિરિજન કોઓપરેટિવની બહુ મોટી ભૂમિકા રહી છે. તેણે અહીંના ખેડૂત ભાઈઓ બહેનોને એકસાથે લાવવાનું કામ કર્યું અને તેમને અરાકુ કોફીની ખેતી માટે પ્રોત્સાહિત કર્યા. તેનાથી આ ખેડૂતોની કમાણી પણ બહુ વધી ગઈ છે. તેનો ખૂબ લાભ કોંડા ડોરા આદિવાસી સમુદાયને પણ મળ્યો છે. કમાણીની સાથોસાથ તેમને સન્માનનું જીવન પણ મળી રહ્યું છે. મને યાદ છે કે એકવાર વિશાખાપટ્ટનમમાં આંધ્રપ્રદેશના મુખ્ય પ્રધાન ચંદ્રબાબુ નાયડુ ગારુની સાથે મને આ કોફીનો સ્વાદ માણવાનો અવસર મળ્યો છે. તેના ટેસ્ટની તો વાત જ ન પૂછો, ગજબની હોય છે આ કોફી. અરાકુ કોફીને અનેક ગ્લોબલ એવોર્ડ્સ મળ્યા છે. દિલ્હીમાં થયેલી G20 શિખર પરિષદમાં પણ કોફી છવાયેલી હતી. તમને જ્યારે પણ અવસર મળે ત્યારે તમે પણ અરાકુ કોફીનો આનંદ અવશ્ય લેજો. સાથીઓ, લોકલ પ્રોડક્ટ્સને ગ્લોબલ બનાવવામાં આપણા જમ્મુ કાશ્મીરના લોકો પણ પાછળ નથી. ગત મહિને જમ્મુ કાશ્મીરે જે કરી દેખાડ્યું છે તે દેશભરના લોકો માટે પણ એક દ્રષ્ટાંતરૂપ છે. અહીંના પુલવામાથી સ્નો પીઝનો પહેલો જથ્થો લંડન મોકલવામાં આવ્યો. કેટલાક લોકોને એવો વિચાર સૂઝ્યો કે કાશ્મીરમાં ઉગનારા એક્ઝોટિક વેજીટેબલ્સને શા માટે દુનિયાના નકશા પર ન લાવવામાં આવે? બસ, પછી શું હતું? ચકુરા ગામના અબ્દુલ રાશિદ મિરજી તેના માટે સૌથી પહેલા આગળ આવ્યા. તેમણે ગામના અન્ય ખેડૂતોની જમીનને એક સાથે મેળવીને સ્નો પીઝ ઉગાડવાનું કામ શરૂ કર્યું અને જોતજોતામાં સ્નો પીઝ કાશ્મીરથી લંડન સુધી પહોંચવા લાગ્યા. આ સફળતાએ જમ્મુ કાશ્મીરના લોકોની સમૃદ્ધિના નવા દ્વાર ખોલ્યા છે. આપણા દેશમાં આવા યુનિક પ્રોડક્ટ્સની ખોટ નથી. તમે આવાં ઉત્પાદનોને #MyProductsMyPrideની સાથે જરૂર શેર કરજો. હું આ વિષય પર આવનારી મન કી બાતમાં પણ ચર્ચા કરીશ.
મમ પ્રિયાઃ દેશવાસિનઃ, अद्य अहं किञ्चित् चर्चां संस्कृतभाषायाम् आरभे।
તમે વિચારતા હશો કે મન કી બાતમાં અચાનક સંસ્કૃતમાં કેમ બોલી રહ્યો છું? તેનું કારણ છે, આજે સંસ્કૃત સાથે જોડાયેલો એક વિશેષ અવસર. આજે 30 જૂને આકાશવાણીનું સંસ્કૃત બુલેટિન પોતાના પ્રસારણના 50 વર્ષ પૂરું કરી રહ્યું છે. 50 વર્ષથી સતત આ બુલેટિને કેટલાય લોકોને સંસ્કૃત સાથે જોડાયેલા રાખ્યા છે. હું ઓલ ઇન્ડિયા રેડિયો પરિવારને વધામણી આપું છું. સાથીઓ, સંસ્કૃતની પ્રાચીન ભારતીય જ્ઞાન અને વિજ્ઞાનની પ્રગતિમાં મોટી ભૂમિકા રહી છે. આજના સમયની માંગ છે કે આપણે સંસ્કૃતને સન્માન પણ આપીએ અને તેને પોતાના દૈનિક જીવન સાથે પણ જોડીએ. આજકાલ એવો જ એક પ્રયાસ બેંગલુરુમાં બીજા અનેક લોકો કરી રહ્યા છે. બેંગલુરુમાં એક પાર્ક છે, કબ્બન પાર્ક. કબ્બન પાર્કમાં અહીંના લોકોએ એક નવી પરંપરા શરૂ કરી છે. અહીં સપ્તાહમાં એક દિવસ દર રવિવારે બાળકો, યુવાનો અને વૃદ્ધો અરસપરસ સંસ્કૃતમાં વાત કરે છે. એટલું જ નહીં, અહીં વાદવિવાદમાં અનેક સત્ર પણ સંસ્કૃતમાં જ આયોજિત કરવામાં આવે છે. તેની આ પહેલનું નામ છે સંસ્કૃત વીકેન્ડ. તેની શરૂઆત એક વેબસાઇટ દ્વારા સમષ્ટિ ગુબ્બીજીએ કરી છે. કેટલાક દિવસો પહેલાં જ શરૂ થયેલો આ પ્રયાસ બેંગલુરુવાસીઓ વચ્ચે જોતજોતામાં ઘણો લોકપ્રિય થયો છે. જો આપણે બધા આ પ્રકારના પ્રયાસ સાથે જોડાશું, તો આપણને વિશ્વની આટલી પ્રાચીન અને વૈજ્ઞાનિક ભાષામાંથી ઘણું બધું શીખવા મળશે. મારા પ્રિય દેશવાસીઓ, મન કી બાતના આ એપિસોડમાં તમારી સાથે જોડાવાનું ઘણું સારું રહ્યું. હવે આ ક્રમ પાછો પહેલાંની જેમ ચાલતો રહેશે. હવેથી એક સપ્તાહ પછી પવિત્ર રથયાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. મારી કામના છે કે મહાપ્રભુ જગન્નાથજીની કૃપા બધા દેશવાસીઓ પર સદૈવ બની રહે. અમરનાથ યાત્રા પણ શરૂ થઈ ગઈ છે અને આગામી કેટલાક દિવસોમાં પંઢરપુર વારી પણ શરૂ થવાની છે. હું આ યાત્રાઓમાં સહભાગી થનારા બધા શ્રદ્ધાળુઓને શુભકામનાઓ આપું છું. પછી કચ્છી નવવર્ષ, અષાઢી બીજનો તહેવાર પણ છે. આ બધા પર્વ તહેવારો માટે પણ તમને બધાને ઘણી બધી શુભકામનાઓ. મને વિશ્વાસ છે કે પોઝિટિવિટી સાથે જોડાયેલા જનભાગીદારીના આ પ્રયાસોને તમે મારી સાથે અવશ્ય શેર કરતા રહેશો. હું આગામી મહિને તમારી સાથે ફરીથી જોડાવાની પ્રતીક્ષા કરી રહ્યો છું. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.